Kaal Bhairav Jayanti. Hindu ધર્મમાં કાલ ભૈરવ જયંતિનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રો અનુસાર કાલ ભૈરવ એ ભગવાન શિવનું ઉગ્ર સ્વરૂપ છે. તેથી તેમની પૂજા કરવાથી વ્યક્તિને દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે કાળનો ભય પણ દૂર થાય છે. વૈદિક કેલેન્ડર મુજબ કાલ ભૈરવ જયંતિ દર વર્ષે કારતક વદની આઠમ તિથિએ ઉજવવામાં આવે છે. તેને કાલાષ્ટમી પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કાળ ભૈરવનો જન્મ થયો હતો. આ કારણથી તેને કાળ ભૈરવ જયંતિ કહેવામાં આવે છે. કાળ ભૈરવની પૂજાનો દિવસ સામાન્ય રીતે મંગળવાર અને રવિવાર માનવામાં આવે છે. ઉપરાંત કાળ ભૈરવના જયંતિના દિવસે તેમની પૂજાનું વિશેષ મહાત્મ્ય છે. કાળ ભૈરવ જયંતિને મહાકાલ ભૈરવ જયંતિ અથવા કાલ ભૈરવ અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર કાળ ભૈરવને ભગવાન શિવનું ઉગ્ર સ્વરૂપ માનવામાં આવે છે. તેથી તેમની જન્મ જયંતિ પર તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા વિધિ કરવાથી વ્યક્તિના જીવનમાં માત્ર સુખ જ રહે છે. તેનાથી વ્યક્તિને દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે જો કાળ ભૈરવ વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તો તેને નકારાત્મક શક્તિઓ ઉપરાંત મુશ્કેલીઓ અને ભૂત પ્રેત જેવી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. હવે જાણીએ કે કાળ ભૈરવ કેવી રીતે પ્રગટ થયા હતા. કાળ ભૈરવ જયંતિના દિવસે કાળ ભૈરવની સાથે ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. હિન્દુ કથાઓ અનુસાર જ્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વચ્ચે શ્રેષ્ઠ કોણ છે તે અંગે વાદ વિવાદ ચાલી રહ્યો હતો, ત્યારે બ્રહ્માજીએ ભગવાન શિવની નિંદા કરી હતી, જેના કારણે તેઓ વધુ ગુસ્સે થયા હતા. ત્યારબાદ ભગવાન શિવની જટામાંથી કાળ ભૈરવ પ્રગટ થયો. તેમનું ઉગ્ર સ્વરૂપ જોઈને બધા ડરી ગયા અને તેમણે ભગવાન બ્રહ્માનું એક મસ્તક કાપી નાખ્યું, તે જેથી તેમના ત્રણ મસ્તક જ બચ્યા હતા. તમામ દેવી દેવતાઓએ કાળ ભૈરવને શાંત કર્યા અને તેઓ ફરીથી ભગવાન શિવના રૂપમાં પાછા આવી ગયા, પરંતુ તેમને બ્રહ્મ હત્યાનું પાપ પાપ લાગ્યું હતું. આથી બ્રહ્મ હત્યાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે તેઓ કાશી ગયા અને પાપમાંથી મુક્તિ મેળવી હતી. આમ કાળ ભૈરવનો કાશીમાં વાસ હોવાનું મનાય છે. ભગવાન કાળ ભૈરવ પાપીઓને સજા કરવા માટે લાકડી પકડીને શ્વાન પર સવારી કરતા જોવા મળે છે. આ દિવસે ભગવાન કાળ ભૈરવની પૂજા કરવાથી સારું સ્વાસ્થ્ય અને સફળતા મળે છે, તેમજ કુંડળીમાંથી શનિ અને રાહુ દોષ પણ દૂર થાય છે.